સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને મારા જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અપડેટ ખૂબ જબરજસ્ત છે અને અત્યારે મારે એક તો ઓલરેડી મોડું થઈ ગયું હતું, મારું કોમ્પ્યુટર બંધ કરવા જઈ રહ્યો હતો અને મેં જોયું કે ભાઈ આ તો અપડેટ આવ્યું છે. અપડેટની અંદર જ્યારે મેં બધું ચેક કર્યું તો મને એટલી ખુશી થઈ કે ના, હવે અત્યારે ને અત્યારે મારે આ વિડીયો શૂટ કરવો છે. તમારા બધા સુધી સવારે 10 વાગે આ અપડેટ મારે પહોંચાડી દેવું છે. હવે વધારે મોડું ના કરતાં વાત કરી લઈએ અપડેટ વિશે. તો અપડેટ એવું છે મિત્રો કે અત્યાર સુધી આપણે જે 60 સેકન્ડના વિડીયો મૂકતા તેને શોર્ટ વિડીયોની અંદર ગણવામાં આવતા, એટલે કે 1 મિનિટનો વિડીયો જે હોય તેને યુટ્યુબ શોર્ટ વિડીયોની અંદર ગણતું. પણ હવેથી યુટ્યુબે આ સમયની અંદર ખૂબ મોટો બદલાવ કરી દીધો છે. 3 મિનિટ સુધીના વિડીયો તમે બનાવી શકશો શોર્ટ વિડીયોની અંદર. 15 તારીખથી અપડેટ લાગુ થશે અને 15 તારીખ પહેલાંના તમારા જેટલા પણ વિડીયો હશે ને તેને કોઈ અસર નહીં કરે, પણ 15 તારીખથી તમે 3 મિનિટ સુધીના વિડીયો મૂકશો તો તેને શોર્ટ વિડીયોની અંદર કેલ્ક્યુલેટ કરશે. હવે વાત થઈ કે કઈ કઈ ફોર્મેટની અંદર આને તમે એડિટિંગ કરીને મૂકી શકશો. તો બે ફોર્મેટની અંદર યુટ્યુબે તમને પરમિશન આપી છે. એક તો તમારું સ્ક્વેર 1080 બાય 1080નું અને બીજું તમારું 9 બાય 16નું, કે જેની અંદર સ્ટાન્ડર્ડ આપણે શોર્ટ વિડીયો એડિટ કરીએ છીએ. આ બંને ફોર્મેટની અંદર તમે વિડીયો એડિટ કરી અને મૂકી શકશો. એટલે 3 મિનિટ તમને મળશે તો સારી સારી કોમેડી સ્ટોરી તમે કોઈ વિડીયો જે પણ ધારો તે બનાવી શકશો. 3 મિનિટની અંદર ઘણું બધું કવર થઈ જાય, એટલે એ રીતે તમને કામ કરવાની પણ મજા આવશે. હવે બીજી વાત મિત્રો કે શોર્ટ વિડીયોની અંદર આપણે કોઈ કોપીરાઇટ ક્લેમ આવે તો તે ક્લેમને આપણે હટાવી શકતા ના હતા અને તે ક્લેમના લીધે આપણા વિડીયોના રીચ ડાઉન થતી, વ્યૂ ડાઉન થઈ જતી, એની ઇમ્પ્રેશન યુટ્યુબ મોકલવાનું બંધ કરી દેતું. પણ જે આ નવું અપડેટ આવ્યું તેની અંદર તમે કોપીરાઇટ ક્લેમને હટાવી શકશો. જે રીતે લોંગ વિડીયોની અંદર તમે મ્યુઝિકનો ક્લેમ આવ્યો હોય તો તેને ટ્રીમ કરી શકો છો, મ્યુટ કરી શકો છો, ઇરેઝ કરી શકો છો અને સાથે સાથે તમે કોઈ બીજું સોંગ પણ એડ કરી શકો છો. તો એ બધા ફાયદા હવેથી તમને આની અંદર મળવાના ચાલુ થઈ જશે. વાત રહી મિત્રો કે આની અંદર એડ કઈ રીતે આવશે, જેમ લોંગ વિડીયોમાં આવે તે રીતે આવશે તો તે રીતે નહીં આવે. જે રીતે શોર્ટ વિડીયોની અંદર એડ આવે છે ને એ જ રીતે આવશે કે તમે સ્ક્રોલ કરો વિડીયો અને વચ્ચે વચ્ચે એડ આવે ને તો એ જ ફોર્મેટની અંદર એડ આવશે. 15 તારીખથી લાગુ થશે. તમારે હવે જોવાનું રહ્યું કે તમે ઉપયોગ કેવી રીતે કરો છો અને કઈ રીતે તમારી ચેનલને ગ્રો કરો છો. તો હવે મિત્રો આપણે વિડીયોને અહીં જ અંત કરીએ. વિડીયો નાનો હતો પણ ખૂબ સરસ મજાનો હતો, કામનો હતો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.